હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો વાગી ગયા, વાગવા આવ્યા છે સાંજના છ અને દિવ્યા બી કોલેજમાંથી આવી ગયો છે, તો એને ભૂખ લાગી હતી, તો મેં કહ્યું ચલો એના માટે કંઈ બનાવીએ. તો જો અહીંયા મેં રવો અને દહીં નાખીને બેટર મૂકી દીધું છે અને પંદર વીસ મિનિટ થઈ ગઈ, હજી પંદર મિનિટ લાગશે. તો ત્યાં સુધી આપણે બનાવવાની છે રેડ ચટણી. ઉત્તપમ બનાવું છું એટલા માટે એના સાથે ખાવા માટે ટામેટાની ચટણી બનાવું છું. તો ટામેટાં લઈ લીધા છે, બે ટામેટાં, બે કાંદા, આદુ, લસણ ના લાલ મરચાં. તો ચાલો આને મિક્સરમાં નાખી અને બધું પીસી લઈએ અને પેસ્ટ બનાવી લઈએ ફટાફટ. આમાં છે ને લાલ મરચાં હોય ને ફ્રેન્ડ્સ ટામેટાની ચટણીમાં, તો જ ટેસ્ટ સારો આવે. તો ચાલો આ બધું નાખી અને ફટાફટ મિક્સરમાં પેસ્ટ કરી લઈએ. પાણી નાખવાની જરૂરત નથી, કેમ કે કાંદા અને ટામેટાં તો માંથી પાણી નીકળી જ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જોઈ લઈએ કે પેસ્ટ આપણી થઈ ગઈ છે કે નહીં. હા, જો આપણી ટામેટાની પેસ્ટ થઈ ગઈ છે. હવે આને એકદમ તીખી બની છે, કેમ કે આ તીખી જ સારી લાગે. તો હવે આને વઘારવાનું કામ કરીએ, ચટણી વઘારીએ આપણે. તો ફ્રેન્ડ્સ ચાલો હવે ચટણીને વઘાર આપી લઈએ. તો એના માટે કઢાઈમાં તેલ નાખી લેશું. થોડું વધારે તેલ હોય આ ચટણીમાં, કેમ કે આપણે ફ્રીજમાં દસ દિવસ માટે બી આને સ્ટોર કરી શકીએ. તો તેલ ગરમ થાય એમાં આપણે નાખશું હિંગ અને રાઈ. તો ચાલો હવે નાખી લઈએ થોડી હિંગ અને સાથે રાઈ. રાઈનું પ્રમાણ બી થોડું વધારે લેશું, કેમ કે ચટણીમાં રાઈ બી મસ્ત લાગે. તો રાઈ એકદમ તડતડી થઈ જાય, રાઈ ફૂટવા લાગે ત્યાં આપણે લીમડો અને ચટણી. તો ચાલો જો અહીંયા રાઈ આપણી ફૂટવા લાગી ગઈ છે. તો હવે એમાં આપણે આજે પીસી છે ટામેટાની ચટણી એ નાખી લઈશું. પહેલાં રાખી લઈએ લીમડો અને હવે આ ચટણી. તો જો બધી ચટણી આપણે એડ કરી લઈએ. અને હવે આને બનતા છે ને ફ્રેન્ડ્સ વીસ મિનિટ તો લાગશે જ, કેમ કે સ્લો સ્લો ગેસ પર આને બનાવશું, કેમ કે ફાસ્ટ ગેસ પર કરશું એટલે આ બહુ ઉડે. એટલે આને ઢાંકી લેશું અને વીસ મિનિટ તો પાકી આ ચટણીને બનતા થાય છે જ. તો પેલા બધું મસાલો અંદર આમાંથી બધું લઈ લેશું. હવે એમાં નાખી લેશું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી સાકર નાખશું, બહુ નહીં.
એકદમ થોડી સાકર બસ, કેમ કે ખાટી મીઠી બી હોય ને તો બી મસ્ત લાગે. તો હવે આને એકદમ કે ને એકદમ થીક થવા લઈશું, પાકવા દેશું, કેમ કે વીસ મિનિટ તો હું આ ચટણીને પકાવવા જ લઉં છું. અને સારી રીતના મિક્સ કરી અને હવે આને ઢાંકી લેવાનું. અને નહીં ઢાંકીએ ને તો પછી આ ચટણી બહુ ઉડે છે. જો ઉડવાનું તો સ્ટાર્ટ જ થઈ ગયું છે. તો આ ચટણીને આપણે ઢાંકી લઈશું અને સ્લો ગેસ પર પકાવવા દેવાનું. તો ચાલો હવે હું બનાવી લઉં ગ્રીન ચટણી, કેમ કે ગ્રીન ચટણી બી હોય ઉત્તપમમાં તો બી મજા આવે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો ગ્રીન ચટણી પણ મેં મસ્ત પીસી લીધી છે અને અહીંયા કાંદા, કેપ્સિકમ, ટામેટાને બારીક ચોપ કરી લઉં અને અહીંયા કોથમીરીને પણ નાના નાના પીસીસમાં કટ કરી લઉં. અને જો અહીંયા આપણી ચટણી પણ બની રહી છે. તો ચાલો હવે પેલા ચટણી આ ડબ્બીની અંદર કાઢી લઉં ને પછી આપણે આ બધું કાંદા ટામેટાં ચોપ કરીએ. તો જો મસ્ત કલર આવી ગયો છે ચટણીનો, એકદમ ગ્રીન ગ્રીન. તો આમાં મેં નાખ્યું છે કોથમીરી, તીખા મરચાં, તલ, દહીં, સિંગ, સાકર, મીઠું અને બસ, બીજું તો કાંઈ નથી નાખ્યું. એટલું વસ્તુ નાખીને ગ્રીન ચટણી બનાવી. તીખા મરચાં જરા વધારે, કેમ કે તમને ખબર છે કે મારા પતિદેવને તો તીખી ચટણી, મરચાં બહુ ગમે છે, એટલે તીખું તીખું ખાવાનું બહુ ગમે છે. અને આજે ટામેટાની ચટણી બી બનાવી છે ને ફ્રેન્ડ્સ, એ પણ થોડી તીખી છે, કેમ કે એમાં લાલ મરચાં નાખ્યા છે. તો ચાલો ફટાફટ પહેલાં કાંદા ટામેટાં ચોપ કરી લઉં ને પછી ઉત્તપમ બનાવવાની તૈયારી કરીએ. તો ફ્રેન્ડ્સ, વીસ મિનિટ થઈ ગઈ છે. તો ચાલો આપણે ટમેટાની ચટણી થઈ ગઈ છે કે નહીં જોઈ લઈએ. તો હા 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 મસ્ત સ્મેલ આવે છે અને સુગંધ બહુ સારી આવે છે. સ્મેલ બોલીશ તો હસબન્ડ કહેશે સ્મેલ નહીં બોલવાનું, સુગંધ બોલવાનું. તો જો અહીંયા એકદમ જે પાણી હતું કાંદા ટામેટાનું એકદમ સુકાઈ ગયું છે અને આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે. અને સાથે જેટલું તેલ છૂટ નીકળવાનું હતું એટલું તેલ બી નીકળી ગયું છે સાઈડથી. તો ચાલો હવે ચટણીને બંધ કરી લેશું, નહીં તો ઓર જાડી થઈ જશે. અને ચટણીનો કલર બી મસ્ત આવ્યો છે. તો આને હવે હું એક ડબ્બામાં મૂકી દઈશ. લગભગ આ ચટણી આપણે બે ત્રણ દિવસ તો ચાલશે જ, નહીં તો પછી ખબર નહીં આજે જ ખતમ થઈ જાય તો મને આઈડિયા નથી. તો ચાલો ફ્રેન્ડ્સ, ઉત્તપમ બનાવવાની તૈયારી કરીએ. તો જો અહીંયા રવા અને દહીંના બેટરમાં મેં મીઠું અને સાથે તેલ નાખી લીધું છે અને આને સારી રીતના મિક્સ કરી લેશું. આમાં આપણે ઢોસા બનાવવાના છે એટલે માટે હું ઈનો કે કાંઈ નથી નાખતી, આપણે એમ જ બનાવશું. અગર ઢોકળા બનાવવાના હોત તો હું ઈનો નાખત.
તો ચલો, હવે સારી રીતના બધું મિક્સ થઈ ગયું. અને અહીંયા મેં વેજ બધું વેજીટેબલ તો જો કટિંગ બી કરી લીધું, કેપ્સિકમ, કાંદા, ટામેટાં, કોથમીરી અને ચીઝ. દિવ્યને મરચાં નથી ખાવા એટલા માટે નથી નાખવા. અને વીડિયો ઉતારે છે આજે દિવ્ય, એને વિડીયોમાં નથી આવવું એટલે એ વીડિયો ઉતારે છે, હસે છે, કેમ કે દિવ્યના પપ્પા તો ગયા છે બહાર. એ બે ત્રણ દિવસ તો તમને નહીં મળશે જોવા, મતલબ બહાર નથી ગયા, અહીંયા જ છે કામે. પણ શું છે, સવારના જાય, બપોરના જમવા માટે થોડી વાર આવે. કાલના વિડીયોમાં તમે જોયો જોયા હશે એમને, બપોરના લંચ માટે એ આવ્યા હતા. તો હવે રાતના સીધા આવશે દસ વાગે ઘરે. કાલે તો રાતના સાડા દસ, પોણા અગિયાર આવ્યા હતા કામેથી. તો ચાલો, હવે બટર નાખી લીધું છે તવીમાં. તો હવે એની ઉપર આપણે આ બેટર નાખી લઈશું ઉત્તપમનું. આપણે આમાં મેં રવાનું ઉત્તપમ બનાવું છું, ચોખા અને અડદની દાળનું નથી. તો એકદમ થીક લેયર નાખી લેશું અને આના ઉપર સાથે સાથે ફટાફટ હવે કાંદા સાથે ટામેટા સાથે કેપ્સિકમ અને કોથમીરી ને હવે થોડું ગરમ થવા દઈશું. નીચેની સાઈડ જો એકદમ ક્રિસ્પી થઈ ગયું છે, તો ઉપર થોડું હજુ બટર નાખી લઈશું, કેમ કે બટરનું પ્રમાણ અને ચીઝનું પ્રમાણ દિવ્યને વધારે ભાવે. ટર્ન કરી લે અને આને બી થોડું ક્રિસ્પી થવા દઈશું. અને આ થઈ જાય એના ઉપર મસ્ત ચીઝ નાખશું અને દિવ્યને ખાવા માટે આપશું. અને સાથે ચા મૂકી લઈશું. ચા પીવી છે દિવ્ય? અવાજ પણ બોલતો ખરી કે નહીં?
નહીં.
દિવ્યને બોલ્યું નહીં. એને ખાલી ઉત્તપમ ને ચટણી ખાશે, હે ને? હમ ખાલી મુંડી હલાવે આમ. હમ તો ચાલો, જો એકદમ થઈ ગયું છે. હવે આને ઉપર આપણે નાખી લઈએ ચીઝ. તો ચીઝ નાખી દીધી. હવે દિવ્યાભાઈને ખાવા માટે આપણે આપી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણો ઉત્તપમ બનીને રેડી છે. હવે દિવ્ય ને છે ને, દિવ્યને ચટણી બી નહીં ભાવે, ખાલી શેના સાથે ખાશે દિવ્ય?
સોસ.
હા, અહીંયા જો ત્રણ ઉત્તપમ મેં એક સાથે બનાવી લીધા છે, નાના નાના એટલે મિની ઉત્તપમ. તો બધું નાખી લીધું છે. હવે થોડું ચાટ મસાલો મારા માટે નાખશું. દિવ્યને તો બસ એમ જ કોરા કોરા ભાવે, તો હું મારા માટે આ બનાવું છું થોડો ચાટ મસાલાવાળું. અને પછી એના ઉપર છે ને આ બની જાય ને પછી આ ચટણી નાખશું. તો ચાલો, બટર બી નાખી લીધું છે, હવે ટર્ન કરી લઈએ. હવે ગેસ ફાસ્ટ કરશું કે ફટાફટ ચૂરી જાય, ક્રિસ્પી બને. તો ચાલો, આવી રીતના ઝટપટ ભૂખ લાગે ને આ ઉત્તપમ ને ઢોસા બનાવે તો જલ્દી જલ્દી જ બનાવવું પડે, કેમ કે એક તો દિવ્યનો તો જલ્દી જલ્દી ખવાઈ ગયો ને દિવ્ય, ટાઈમ લાગી, એક મિનિટ પણ નહીં લાગી ખાતા, જો ના પાડે. તો જો મસ્ત બટર વાળા ઉત્તપમ, મિની ઉત્તપમ રેડી થાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો ઉત્તપમ બનીને રેડી છે, ચીઝ ઉત્તપમ સાથે ઉપર મેં ટોમેટોની ચટણી પણ લગાવી લીધી છે. દિવ્ય માટે ઢોસો પણ બનાવેલી છે. આપણે અહીંયા આવી ગઈ છે ટોમેટો ચટણી, ગ્રીન ચટણી સાથે ટોમેટો કેચઅપ અને સાથે અમે બેઉ જણા. દિવ્ય ને બહુ ગરમી લાગે છે અને તીખી તીખી ચટણી ખાઈને દિવ્ય એમ ચાલ્યું છે ને દિવ્ય?
બહુ તીખી છે.
બહુ તીખી છે, કેમ કે તીખી એમના પપ્પાને ભાવે છે એટલે તીખું જ બનાવવું પડે છે. ને સ્વીટુડી બી આવી ગઈ છે, જોઈ લો. તો ચાલો અમે ફટાફટ આ ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ સાંજનો. અને એ એમના દિવ્યાના પપ્પા આવશે રાતના દસ સાડા દસે, તો એમને બી ગરમ ગરમ બનાવીને આપશું. તો રાતના સાડા દસ વાગે એ આવે ત્યારે તમને મળીએ. આવી ગયા છે રાતના દસ અને જો આવી ગયા છે ઘરે અને ગરમા ગરમ ઉત્તપમ.
ઉત્તપમ સાથે મારી ફેવરેટ ચટણી, મારી ફેવરેટ ચટણી.
હા, એ જ
તો ચાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો કેવો, ડિનર કેવો, ગમે ગયો. રાતના વાગી ગયા છે દસ. મેં જસ્ટ અત્યારે જ આવ્યો, તો થોડી થોડી લઈ લઉં.
અને ટેસ્ટ કરીને કેવો કે કેવી બની છે.
અરે આ તો મારી ફેવરેટ જ છે. આ તીખી તીખી તો મજા જ આવે.
હમ, તમને કીધું ને ફ્રેન્ડ્સ કે એમને તીખું તીખું બહુ ગમે, તીખા મરચાં. અને સ્વીટુડી બિચારી બેઠી છે, સ્વીટુડી.
સ્વીટુડીને આમ ટૂંક.
તો ચાલો ગરમા ગરમ.
તો મિત્રો ચાલો મિની ઉત્તપમ ખાવાને હું ચાખી લઉં, ટેસ્ટ કરી લઉં મારી ફેવરેટ ચટણી જોડે. ઓસમ,
મસ્ત બને ને દિવ્ય? ખાઈને તીખું લાગતું હતું ને કરતો હતો.
<laughs> નહીં પણ મજા આવે.
હમ.
આ તીખી તીખી ચટણી તો બહુ જ મજા આવે. ખાઈ લઉં. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સાથે સાથે કમેન્ટ્સ બી કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.